નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ Donald Trump પોતાનું Tariff યુદ્ધ હવે નવા સ્વરૂપમાં વકરાવી રહ્યા છે અને આજે એમણે જાહેરાત કરી છે કે દુનિયાભરની ફાર્માસ્યુટિકલ કંપનીઝ પેટન્ટેડ કે બ્રાન્ડેડ ડ્રગ્સ હોય તો એની પર 100% ઇમ્પોર્ટ ડ્યુટી, એટલે આ વખતે શબ્દ જે છે ઇમ્પોર્ટ ડ્યુટી વાપર્યો છે, Tariff નહીં, કારણ કે Tariff નો મામલો ત્યાંની સુપ્રીમ કોર્ટમાં હવે વિચારાધીન છે. એટલા માટે બહુ ધ્યાનપૂર્વક તમને કહી રહ્યો છું કે એમણે હવે કહ્યું છે કે દુનિયાભરની કોઈ પણ કંપની અમેરિકામાં ફાર્માસ્યુટિકલ બ્રાન્ડેડ કે પેટન્ટેડ ડ્રગ જો લઈને આવશે, જે દવા અમેરિકામાં ના બની હોય તે, એના પર 100% Tariff, સાથોસાથ હેવી ડ્યુટી ટ્રક જે છે એના પર 50% અને કિચન કેબિનેટ હોય, બાથરૂમ વેનિટી બેગ્સ કે કિચન કે બાથરૂમ રિલેટેડ ફર્નિચર અને એવી બધી આઇટમ પર 25% જેટલી ડ્યુટી નાખવાનો અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે ને જેનું અમલીકરણ જે છે એ 1 ઓક્ટોબરથી થશે. હવે હેવી ડ્યુટી ટ્રક જે છે એના પર ડોનાલ્ડ ટ્રમ્પે ઇમ્પોર્ટ ડ્યુટી વધારવાની વાત કરી, એની અસર શું થાય? તો એની અસર જર્મની છે, દાખલા તરીકે મર્સિડીઝ કંપની છે એ હેવી ડ્યુટી ટ્રક બનાવે છે, તો દેખીતી રીતે એના શેર જે છે એ ડાઉન થાય. ઇટાલી અને ફ્રાન્સની ફર્નિચર કંપનીઝ જે છે, જે કિચન અને બાથરૂમની કેબિનેટ્સ છે અથવા તો કિચન અને બાથરૂમ રિલેટેડ વેનિટી અને એ રિલેટેડ જે ફ્રેમ્સ ને બધું બનાવતી હોય છે, એ લોકોની કંપની જે લિસ્ટેડ કંપનીઝ છે એના શેર ડાઉન થાય. પરંતુ ભારતમાં તમે જુઓ તો શેર બજારને સતત સાતમા સેશનમાં આજે ભારતનું શેર બજાર 733 પોઈન્ટ ડાઉન ગયું. એટલું નહીં, છેલ્લા 6 મહિનામાં સૌથી ખરાબ અઠવાડિયું તમે જુઓ તો ભારતીય શેર બજારનું આ નીકળ્યું છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પની Tariff ની અસર જે છે એમાંથી હજુ ભારતનું શેર બજાર મુક્ત થતું નથી. ખાસ કરીને H-1B visa પર એમણે 1 લાખ ડોલરની જે ફી લેવાની વાત કરી અને ત્યારબાદ એમણે આજે ફાર્માસ્યુટિકલ કંપનીઝ પર જે સ્ટ્રાઇક કરી છે, જે કડવો ડોઝ આપ્યો છે અને આ કડવી દવા જે છે એ ભારતીય શેર બજાર પચાવી શક્યું નથી. હું તમને ઉદાહરણ આપું તો આજે IT share તો સેન્ટિમેન્ટ ડાઉન હતું એટલે IT share તો ડાઉન ગયા જ છે, પરંતુ ફાર્માસ્યુટિકલ કંપનીઝમાં તમે જુઓ તો સિપ્લા છે, ડૉક્ટર રેડીસ છે, સન ફાર્માસ્યુટિકલ કંપનીઝ છે, આ બધી જ કંપનીઝ જે છે એના શેર આજે 5થી 6% જેટલા ડાઉન થયા હતા. એટલું જ નહીં, ભારતીય રૂપિયો તો અત્યારે તળિયે છે જ. ભારત સરકાર થોડું ઘણું માર્કેટ ઇન્ટરવેન્શન કરીને એને સુધારવાની કોશિશ કરી રહી છે, છતાં પણ ભારતીય રૂપિયો જે છે અત્યારે ઓલ ટાઈમ લોએસ્ટ પોઝિશનની આસપાસ રમ્યા કરે છે. અને એ દરમિયાન ડોનાલ્ડ ટ્રમ્પની બીજી નીતિ રીતે જુઓ તો એ Pakistan, તુર્કીએ, બાંગ્લાદેશ, શ્રીલંકાના જે બધા મહાનુભાવો જે અત્યારે સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં આવ્યા હતા એ લોકો સાથે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ગોષ્ઠી કરીને કદાચ ભારત વિરોધી માહોલ ઊભો કરવાની કોશિશ કરતા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે ગઈકાલે રાત્રે ડોનાલ્ડ ટ્રમ્પે પાકિસ્તાનના વડાપ્રધાન Shahbaz Sharif અને પાકિસ્તાની લશ્કરી વડા જનરલ આસિફ મુનીરને પોતાને ત્યાં બોલાવ્યા. એટલું જ નહીં, પાકિસ્તાની વડાપ્રધાન Shahbaz શરીફે તો ત્યાં સુધી કીધું કે Donald Trump જે છે એ શાંતિ દૂત છે, બલકે એમાં એમને ફરિશ્તાના દર્શન થયા અને ઇનડિરેક્ટલી કીધું કે એમને નોબલ પીસ પ્રાઇઝ મળવું જોઈએ. અને ડોનાલ્ડ ટ્રમ્પે પણ વળતો વિવેક કરતા હોય તેમ કહ્યું કે Shahbaz Sharif is a great leader and Asim Munir is a nice guy. કહેવાનું તાત્પર્ય એ છે કે Donald Trump ભારત વિરોધી લોબીને કહી શકાય ને કે પ્રોત્સાહન આપી રહ્યા છે. આ તમામ મુદ્દે ચર્ચા આજે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે આ વખતે અત્યંત ચાલાકીપૂર્વક 232મી કલમનો ઉપયોગ કરી અને પ્રેસિડેન્શિયલ ઓર્ડર, એક્ઝિક્યુટિવ ઓર્ડર જે છે એ સાઇન કર્યો છે. અને પ્રેસિડેન્શિયલ ઓર્ડર તમને જો ખબર હોય તો પહેલાં સ્ટીલ અને એલ્યુમિનિયમ પર એમણે જે ડ્યુટી નાખી હતી ત્યારે એમણે આ કલમનો ઉપયોગ કર્યો હતો. ત્યારબાદ એમણે Tariff નું યુદ્ધ છેડ્યું હતું. હવે આપણે સૌ જાણીએ છીએ કે અમેરિકામાં Tariff જે છે એ અંગે મામલો જે છે એ અમેરિકાની બે અદાલતોમાં ચાલ્યો અને બંને અદાલતોએ ડોનાલ્ડ ટ્રમ્પની વિરુદ્ધમાં જજમેન્ટ આપ્યું. અત્યારે મામલો જે છે સુપ્રીમ કોર્ટમાં છે અને અમેરિકી જે કાયદો છે એ પ્રમાણે International Emergency Economic Power Act હેઠળ જ અમેરિકી રાષ્ટ્રપ્રમુખ જે છે આ પ્રકારના Tariff આડેધડ નાખી શકે, એ સિવાય ન નાખી શકે. અને એટલે જ એને ચેલેન્જ કર્યું છે. એટલે આ વખતે ડોનાલ્ડ ટ્રમ્પે પેંતરો બદલ્યો છે અને એમણે ઇમ્પોર્ટ ડ્યુટી નાખી છે 25%, 50% અને 100%. એમાં ફાર્માસ્યુટિકલ પર 100% નાખી છે. હવે એની અસર દુનિયાભરના બજારો પર થશે. દાખલા તરીકે હું જ્યારે વાત કરી રહ્યો હોઉં કે ફાર્માસ્યુટિકલ કંપનીઝ પર થાય તો માત્ર ભારત પર અસર થાય છે એવું નથી. આયર્લેન્ડ, સ્વિટ્ઝરલેન્ડ, સિંગાપોર, જર્મની ત્યારબાદ ભારતનો નંબર પાંચમા ક્રમે આવે છે અમેરિકામાં દવાઓની નિકાસ કરવાની વાત કરતો હોઉં તો. પરંતુ જ્યારે મેં તમને ઉદાહરણ આપ્યું કે જર્મની છે કે ફ્રાન્સ છે, એ લોકોને હેવી ડ્યુટી ટ્રક્સ છે અથવા તો ફર્નિચર છે, એનાથી એમને નુકસાન થશે. પરંતુ આપણે ભારતીય ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો આ એક એવી ઇન્ડસ્ટ્રીઝ હતી કે ડોનાલ્ડ ટ્રમ્પના Tariff વોરમાંથી એ બાકાત રાખવામાં આવી હતી અને એટલા માટે બાકાત રાખવામાં આવી હતી કે અમેરિકી હેલ્થકેર ઇન્ડસ્ટ્રીઝ જે છે એમાં ભારતીય દવા ઉદ્યોગનું બહુ જ મોટું યોગદાન છે. અમેરિકામાં ડૉક્ટર્સ જે દવા પ્રિસ્ક્રાઇબ કરે છે અને ફાર્મસીમાંથી જે દવા વેચાય છે એમાંથી 10માંથી 4 પ્રિસ્ક્રિપ્શન જે જનરિક મેડિસિનના હોય છે એ ભારતીય દવાઓના હોય છે. એટલે એવું લાગે છે કે Donald Trump જે છે એ હવે ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ પર પોતાનો સકંજો કસવાની કોશિશ કરી રહ્યા છે. અલબત્ત અત્યારે શરૂઆત જે છે એ પેટન્ટેડ અને બ્રાન્ડેડ ડ્રગ્સ પર આવી છે, પરંતુ એના કારણે ભારતીય દવા કંપનીઓ જે છે એના માર્જિન ઘટશે, પ્રોફિટમાં ઘટાડો થશે, એટલે ટૂંકમાં નફામાં નુકસાન થશે. એટલું જ નહીં, એમની સ્પર્ધા જે છે એ વૈશ્વિક સ્તરે વધશે, કારણ કે અમેરિકાનું માર્કેટ જો તમારી પાસેથી જતું રહે તો તમારે યુરોપ છે અને એ સિવાયના માર્કેટ જો શોધવા પડે તો ત્યાં તમારી સ્પર્ધા વધી જાય. એટલું જ નહીં, સાથોસાથ એની અસર જે છે એ રિટેલ પ્રાઇસિંગ પર પણ આવશે, એની અસર જે છે ઇન્સ્યોરન્સ કંપનીઝના ડીલિંગ સાથે પણ આવશે, એની અસર જે છે એ અંડર કટિંગ પર પણ આવશે, કારણ કે ભારત જે છે એનો જે દવા ઉદ્યોગ જે છે એ લાર્જેસ્ટ સપ્લાયર તરીકે છે. અલબત્ત ભારતની મોટાભાગની ફાર્માસ્યુટિકલ કંપનીઝ છે એની પાસે પોતાની પેટન્ટ નથી હોતી, પરંતુ અમેરિકા છે, યુરોપ છે, ચીન છે, એ લોકોની પેટન્ટના આધારે ભારતીય દવા ઉદ્યોગ જે છે જોબ વર્ક કરે છે, આઉટસોર્સિંગનું કામ કરે છે અને પછી ભારતીય દવાઓ જે છે એ વિદેશમાં એનું વેચાણ થાય છે. એટલે નિકાસની દ્રષ્ટિએ જોવા જઈએ તો ભારતીય દવા ઉદ્યોગ જે છે એનું અમેરિકા સાથેનું એક્સપોર્ટ કેટલું છે, હું તમને ઉદાહરણ આપું તો 35% એક્સપોર્ટ જે છે એ ભારતનું જે ટોટલ એક્સપોર્ટ બાસ્કેટ જે છે એમાં આ ફાર્માસ્યુટિકલ કંપનીઝનું યોગદાન છે. અને ટોટલ ગયા વર્ષે 2024-25 ફાઇનાન્શિયલ યરની વાત કરું તો લગભગ 30 બિલિયન ડોલર જે છે એ આ દવાઓનું થયું હતું. એમાંથી 10 બિલિયન ડોલર જે છે એ આ બ્રાન્ડેડ પેટન્ટેડ દવાઓ જે છે એના પર આવે. હવે એવું કહેવાય છે કે અમેરિકા ભારત પર દબાણ કરી રહ્યું છે કે તમે ડેરી અને એગ્રીકલ્ચર સેક્ટર, એટલે કે આપણો જે ડેરી ઉદ્યોગ છે અને આપણો કૃષિ ઉદ્યોગ જે છે એ તમે અમેરિકા માટે ઓપન કરો, જે કરવાની ભારત સરકાર ના પાડી રહી છે. ટૂંકમાં ભારતનું નાક દબાવવાની અમેરિકા કોશિશ કરી રહ્યું છે. પિયુષ ગોયલ અમેરિકાની મુલાકાતે હતા, એ પહેલાં અમેરિકી પ્રતિનિધિમંડળ અહીં આવ્યું હતું, પરંતુ કોઈ નક્કર પરિણામ આવ્યું હોય એવું દેખાતું નથી. અને એટલે જ તમે જુઓ કે ગઈકાલે ભારતે નિવેદન આપ્યું કે રશિયા અમારું જૂનું સાથી છે અને રશિયા સાથે અમારી વફાદારી ચાલુ રહેશે, ભારત રશિયા સાથે ક્રૂડ ઓઇલ ખરીદવાનું ચાલુ રાખશે. એની સામે નાટોના એક જવાબદાર અધિકારીએ ભારતની કટાક્ષ કરતા કહ્યું કે હવે જરા પુતિનને પૂછો કે તમે યુક્રેન અંગેની તમારી વ્યૂહરચના શું છે. કહેવાનું તાત્પર્ય એ છે કે અત્યારે વાકયુદ્ધ શરૂ થઈ ગયું છે. હવે એને કારણે ભારતીય ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝની હું વાત કરતો હતો. ભારત સરકારે જે પરફોર્મન્સ લિંક ઇન્સેન્ટિવની જે યોજના બનાવી છે, એ યોજના અનુસાર ભારતની જે ફાર્માસ્યુટિકલ કંપનીઝ છે એને દાખલા તરીકે બાયોફાર્માસ્યુટિકલ્સ હોય કે કોમ્પ્લેક્સ જેનરિક મેડિસિન્સ હોય, પેટન્ટેડ ડ્રગ્સ હોય અથવા તો એવી દવાઓ કે જેની પેટન્ટ એક્સપાયર થતી હોય, આ બધી દવાઓનું ઉત્પાદન, ફાર્માસ્યુટિકલ્સ ઉપરાંત ફાર્માસ્યુટિકલ ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે એનું ઉત્પાદન જે છે ભારતમાં ઘણું સારા એવા પ્રમાણમાં થઈ રહ્યું છે અને ભારતને લોકો દુનિયાની ફાર્મસી તરીકે ઓળખે છે. હવે એક એવો દેશ કે જે દુનિયાની ફાર્મસી તરીકે ઓળખાતો હોય અને તમામ પ્રકારની દવાઓ આપણે ભારતમાં બનાવતા હોઈએ, એના ફાર્મસી ઉદ્યોગની જો તમે કેડ ભાંગી નાખવાની કોશિશ કરતા હો તો એનો અર્થ એ કે તમે ભારતના મિત્ર નથી. શ્રીમાન Donald Trump, તમે ભારતનું ભલું ઈચ્છતા હો તો તમે ભારતના ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝની કેડ ભાંગવાની કોશિશ શા માટે કરો છો? તમે ભારતના ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ પર જનોઈ વડ ઘા શા માટે મારી રહ્યા છો? અને આ વખતે જે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે ને, એને શું કીધું છે? National security. હવે નેશનલ સિક્યુરિટીના નામે ટિમ્બર પર, લંબર પર, સેમિકન્ડક્ટર બનાવતી કંપનીઓ પર, સેમિકન્ડક્ટરનું મેન્યુફેક્ચરિંગ કરતી હોય એ કંપનીઓ પર, કોમર્શિયલ જેટ પ્લેન બનાવતી હોય એવી કંપનીઓ પર, એરક્રાફ્ટ અનમેન્ડ એરક્રાફ્ટ બનાવતી કંપનીઓ પર, વિન્ડ ટર્બાઇન બનાવતી કંપનીઓ પર પણ એ લોકોનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. અને એ સંજોગોમાં ભારતીય ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝને નુકસાન થશે તો સાથોસાથ અમેરિકી હેલ્થકેર ઇન્ડસ્ટ્રીઝને પણ નુકસાન થવાનું છે, કારણ કે અમેરિકામાં ભારતીય જનરિક દવાઓનું ચલણ સારા એવા પ્રમાણમાં છે. પરંતુ Trump ભારતને જેને લપેટવાના મૂડમાં હોય ને એમ મેં તમને કહ્યું તેમ પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફને અને એમના લશ્કરી વડા ફિલ્ડ માર્શલ Asim મુનીરને વ્હાઇટ હાઉસમાં બોલાવીને મિજબાની આપી રહ્યા છે, અછોવાના કરી રહ્યા છે, તેઓ ગ્રેટ લીડર છે એવું કહી રહ્યા છે. સામા પક્ષે આ લોકો પણ ડોનાલ્ડ ટ્રમ્પને નોબલ પીસ પ્રાઇઝ મળે એવી વાત કરી રહ્યા છે. ટૂંકમાં અહોરૂપમ અહોધ્વની આ બંને દેશો વચ્ચે ચાલે છે. એટલું જ નહીં, પાકિસ્તાની વડાપ્રધાન અને Asim Munir એ બાંગ્લાદેશના નેતાઓને, તુર્કીના નેતાઓને અને શ્રીલંકાના નેતાઓને, દાખલા તરીકે બાંગ્લાદેશના મોહમ્મદ યુનુસ સાથે પાકિસ્તાની વડાપ્રધાન અને લશ્કરી વડા મળ્યા, શ્રીલંકાના દિસારત્ને સાથે મળ્યા. તુર્કી અને Pakistan તો બંને બહુ સારા મિત્રો છે અને ભારત સામેના યુદ્ધમાં પણ એ લોકો સાથે હતા. કહેવાનું તાત્પર્ય એ છે કે અમેરિકાના વોશિંગ્ટનમાં અને ન્યુયોર્કમાં આ ભારત વિરોધી લોબી ભેગી થઈને કરવા શું ધારે છે? અલબત્ત ભારત સજાગ છે અને આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, આવનારા દિવસોમાં શું થશે? આપની ટીકા ટિપ્પણી અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.